ખજૂર પાક બનાવવાનો છે.
<laughs> સરસ મજાનો ખજૂર પાક બની રહ્યો છે. હવે તો ઠંડીમાં સિઝનમાં આવું ભાવે બધું બહુ.
હા, અને આ ખજૂર હોય ને ટુકડા કરવાના.
મોઢું બહુ હાલે છે ખાવામાં.
ખાવામાં. અને પછી ઘીમાં શેકવાનો અને પછી ઢેફલી કરવી ઢેફલી કરાય, ગોળી વાળવી હોય ગોળી વળાય.
સરસ મજાનો ખજૂર પાક બની રહ્યો છે, આપ જોઈ શકો છો.
અને આને ઢીલો થાય ને એક રસ થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો ધીમા ગેસે.
તદ્દન નવી રેસીપીનો ધડાકો છે આજ તો.
નવી નવી રેસીપી. અને આને ઘી ગરમ થાય એમાં ઘીમાં શેકવાનો અને બધો એક રસ થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો.
એનો બધા કોમેન્ટ કરજો કઈ રીતનો અમે બનાવીએ છીએ, કાંઈ ફેરફાર લાગતો હોય તો તમે પાછા કહેજો કે આવી રીતનું ન હોય, આમ હોય એમ અમને શીખવાડજો થોડુંક એવું લાગે તો.
કોમેન્ટમાં કહેજો.
હા, બધી બહેનો કોમેન્ટ તો બહુ સારી કરે છે, પણ છતાંય કાંઈ ફેરફાર લાગતો હોય તો કહેજો.
કહેજો. ખજૂર પાક બને છે તૈયારી. ઘીમાં શેકાઈ રહ્યો છે, જોઈ શકો છો. મસ્ત મજાનો ખજૂર પાક જોઈ શકો છો. અને એક રસ થાય પછી ગોળીઓ વાળશો એ તને બતાવશો.
બરાબર.
મસ્ત મજાનો ખજૂર શેકાઈ ગયો છે. ટોપરાનું શીણ અને બદામનો ભૂકો મિક્સ કરવાનો.
ખજૂર ભાઈ તૈયાર થઈ ગયો ખજૂર પાક ને.
ખજૂર પાક, ટોપરાનો ભૂકો અને બદામનો ભૂકો મિક્સ કરીને પછી ગોળીઓ વાળવાની. જોઈ શકો છો મિક્સ થાય છે.
ખજૂર તૈયાર થઈ ગયો ભાઈ.
હા, અને ગોળીઓ વાળવાની પછી. પછી આ રીતે ગોળીઓ વાળવાની, લાડુડી જેવી. નિશ્રાને માલાને લાડુડી બહુ ભાવે.
હા, એ તો બહુ દોડે ખાવા હાટુથી તો.
હા, આ રીતે ગોળીઓ વાળવાની. આપણે મુંગરી લાડુડીની આ રીતે જ વાળીએ. મસ્ત મજાનો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. ભાવતો હોય ભાઈ કોમેન્ટ કરજો.
સરસ મજાનો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે.
કોમેન્ટ તો પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ભજીયાનો પ્રોગ્રામ છે આજ, ભજીયાનો.
લે હાલે તો ભાઈ ધડાકો છે ભાઈ નવી રેસીપીનો પાછો.
ચટણી ચટણી.
ખજૂરની છે ને?
ખજૂર, આંબલી, ગોળ.
સરસ મજાનો જવાબ. આ ખજૂરી સુધારવા મળ્યા છે, જવાબ ખજૂર તૈયાર કરે છે.
કરે છે.
ખૂબ સરસ મજાની આજ તો રેસીપી છે.
મરચા, મકાઈ, પાલક અને પાતરાના પાન.
કેટલી જાતના છે?
ત્રણ જાતના.
ત્રણ જાતના ભજીયાની આઈટમ છે ભાઈ.
પાલક પાતરા મિક્સ એટલે ચાર જાતના થઈ જાય. મકાઈ, મરચા, પાલક, પાતરા.
સરસ સરસ મજાની આજ ભજીયાની રેસીપી છે. બેનો કોમેન્ટ કરજો કે અમે આ બનાવી છે, કેવું દેખાય છે તમને એટલું કહેજો.
આ સાજીના ફૂલ. એની માથે લીંબુનું પાણી હોય ને એટલે પોચા થાય. સાજીના ફૂલ ને લીંબુ બધું એસિડ જેવું જ કહેવાય. એ ઓર્ગેનિક નો કહેવાય, એસિડ જેવું જ કહેવાય.
ઠીક, બરોબર.
મસ્ત મજાનો લોટ ડોવાઈ રહ્યો છે.
લીંબુનું પ્રમાણ હોય ને એટલે એસિડની જેમ ફોહા વળે. બીજું કઈ છે નહીં. સરસ મજાના ચાર જાતના ભજીયા બની જશે ભાઈ. આ કેમ નોખા નોખા ભાઈ?
આમાં મરચા નાખવાના.
લોટ જુદા જુદા છે.
આમાં મિક્સ કરવાનું બધું.
બરોબર.
અને આ મરચા ના કરવાના.
સ્પેશિયલ મરચાના જુદા છે, મકાઈને પાલક એ જુદું છે. બધી વકલ છે નોખો નોખો.
મરચાના એકવાર થોડાક કાચા પાકા કાઢીને પછી પાછા ફરીને કરીને એટલે કડકડિયા મસ્ત થાય.
બરોબર. મરચાનો ગાણવો ભાઈ પહેલો શરૂ થયો છે, જોઈ શકો છો. બેનો કોમેન્ટ કરજો કે મરચાના અમે ભજીયા બનાવી છીએ. બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
પેલો ઘણું હોય મરચાંનું ગરમા ગરમ બની રહ્યા છે. વહેલા વહેલા જમવા પધારો.
ગરમા ગરમ મરચા. વર્ષાબેન સોની તો મિશ્રાને તને યાદ કરે. રોજ બાનું, તમારું, મિશ્રાનું, બધાનું નામ હોય.
હા.
કેમ છે બાબુ તબિયત?
આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, ભવસાગર તારો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ, પંચાળીના શિરજ પૂરા 999 મારા રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. કુંવરબાઈના મામેરા પૂરા પૂરાય પરમ પાર રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. બિલાડીના બાળ યુગારા નિભાડામાં રાખ્યા મારા રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પ્રહલાદ કારણ સ્તંભ દગાવ્યા, સ્તંભને નાખ્યા ઠારી મારા રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ. સુજન બારે તેલ યુકારા, તેલ કડા ઠારી નાખ્યા મારા રામ. આવો રામ, આવો રામ, દુઃખના બેલી આવો મારા રામ, ભવસાગર તારો મારા રામ. જય સ્વામિનારાયણ.
જય સર. ખૂબ સરસ મજાનું ગાયું. જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાને સહાય કરી છે. પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય, બધાને ભગવાને મદદ કરી છે. પણ સાચા દિલથી ભજતા હોય ને તો. બાકી ભગવાનને કોઈ દી સંભાળવું નથી ને પછી કે મારા દુઃખ પડ્યું ને આમ થયું ને તેમ થયું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી. ભગવાનની અખંડ ભક્તિ કરવી પડે. જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.
આવજો પડીએ કોક દી જાજો, એના મહેમાન તો થાજો.
શાકોત્સવની સભા.
પંડ ભૂખ્યા રહી પીરસી દેશે પ્રેમ ભીના પકવાન. પંડ ભૂખ્યા રહી પીરસી દેશે પ્રેમ ભીના પકવાન. હે દુઃખ સુણે ત્યારે માથડા દેવા, દુઃખ સુણે ત્યારે માથડા દેવા, એનું કુળ થાહે કુરબાન ઝૂંપડીએ કોક દી જાજો, એના મહેમાન તો તાજો.
કેમ છે કાકી? જય સ્વામિનારાયણ.
આ બધી વાત લખાયેલી છે
જય સ્વામિનારાયણ. સારું છે ને મામી?
સૌરાષ્ટ્રી રસધારમાં ઝવેરચંદ મેઘાણીએ લખી છે. ભગવાન પરીક્ષા કરવા આવ્યા સગાળશા શેઠની. સગાળશા શેઠને ત્યાં ભગવાન ભિખારી થઈને આવ્યા કે ભિક્ષાંદેહી.
અમારા ફૈબા છે, કેમ છે?
તો આપણે બધા સંક્રાંતિ ઉપર દેવાના જ છીએ ને, જોડી ઉપર મકર સંક્રાંતિ આવશે ને 14મી જાન્યુઆરી, ત્યારે આપણે દાન દેતા જ હોઈએ છીએ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
અને ન દેતા હોય ને એવા ન થયા હોય તો દેવું પાછું. એ કે આપણે એવા એવા પાડ્યા જ નથી, તો પાડવા. મંદિરના છોકરાઓ આવે, યુવકો આવે, બહેનો આવે, તો એવા એવા પાડવા, એમાં વાંધો નહીં.